પર્યાવરણ અને સ્વચ્છતા માટે Navsari મહાનગરપાલિકાએ નવી પહેલ કરી છે. શહેરના વ્યસ્ત વેજીટેબલ માર્કેટમાં ફક્ત 10 રૂપિયામાં કાપડના થેલા આપતું ઓટોમેટિક વેન્ડિંગ મશીન સ્થાપિત કરવામાં આવ્યું છે, જે પ્લાસ્ટિક મુક્ત શહેર તરફનું મહત્વપૂર્ણ પગથિયું છે. Navsari મહાનગરપાલિકાએ આજે શહેરને હરિયાળું અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક પ્રશંસનીય પહેલ કરી છે. શહેરના વ્યસ્ત શાકભાજી માર્કેટ વિસ્તારમાં ક્લોથ બેગ વેન્ડિંગ મશીન સફળતાપૂર્વક ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે, જે પર્યાવરણ રક્ષણમાં Navsari ને નવા માપદંડો તરફ લઈ જાય છે. મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા શરૂ કરાયેલ આ પ્રયોગ પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડીને કાપડના થેલાને મુખ્ય પ્રવાહમાં લાવવાના દિશામાં એક ક્રાંતિકારી પગલું ગણાય છે. આ મશીન દ્વારા કોઈપણ નાગરિક માત્ર 10 રૂપિયાની કિંમતે ઉચ્ચ ગુણવત્તાવાળા કાપડના થેલા મેળવી શકે છે. આ સુવિધા માત્ર સગવડ નથી, પરંતુ પર્યાવરણને બચાવવા નાગરિકોને પ્રેરિત કરતી ગ્રીન મુવમેન્ટનો મહત્વપૂર્ણ ભાગ છે. દરરોજ હજારો લોકોને આવતી જતી શાકભાજી માર્કેટમાં આ મશીનથી વેપારીઓ અને ખરીદદારો બંનેને પ્લાસ્ટિકના થેલાની જગ્યાએ કાપડના થેલા અપનાવવાની પ્રેરણા મળશે. ઇન્સ્ટોલેશન સમયે નાયબ કમિશનર સહિત મહાનગરપાલિકાના અધિકારીઓ હાજર રહ્યા હતા અને મશીનની કાર્યક્ષમતાની સમીક્ષા કરીને નાગરિકોને તેનો સતત ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો.
પ્લાસ્ટિકનું જે દૂષણ સર્વવ્યાપી જોવા મળે છે, એના નિવારણ માટે માન્ય સરકાર અલગ અલગ પ્રયાસો કરે છે, જેના ભાગરૂપે Navsari મહાનગરપાલિકાએ એક ઝુંબેશના સ્વરૂપે એક નવો પ્રયોગ કર્યો છે. પ્લાસ્ટિકની થેલી બંધ કરવાનો અને એના બદલામાં કાપડની થેલી ઉપયોગ કરવા માટે એને આપણે જે પ્રમોશન માટે આપણે Navsari મહાનગરપાલિકાએ શાકભાજી માર્કેટમાં એક વેન્ડિંગ મશીન મૂક્યું છે. વેન્ડિંગ મશીનમાં આપણે 10 રૂપિયાનો સિક્કો નાખીએ એટલે એક આ પ્રકારની થેલી નીકળશે, જે લગભગ 10થી 15 કિલો જેટલું વજન આરામથી ઉચકી શકે એવી મજબૂત થેલી છે. ખાસી મોટી એવી છે. એમાં શાકભાજી પણ ઘણી બધી રહી જશે અને એનો ફરીથી ઉપયોગ પણ કરી શકાશે, વારંવાર ઉપયોગ કરી શકાશે. આપણો હેતુ માત્ર એટલો જ છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક, જે આપણા પર્યાવરણ માટે ખૂબ જ નુકસાન કરતા છે, એનો ઉપયોગ બંધ કરીને આવી રિપીટ યુઝ કરી શકાય એ પ્રકારની થેલી ઉપયોગ કરવાનો છે. અને એના માટે હાલ પ્રાયોગિક ધોરણે એક જગ્યાએ વેન્ડિંગ મશીન મૂક્યું છે અને Navsari મહાનગરપાલિકા તરફથી અન્ય ત્રણ જગ્યાએ પણ આવનારા સમયમાં આવા વેન્ડિંગ મશીન મૂકવામાં આવશે, જેનાથી લોકો ઇઝીલી થેલી મેળવી શકશે અને માર્કેટ ગયા હોય અને આપણે કોઈ થેલી ભૂલી ગયા હોય તો કોઈ ચિંતા રહેશે નહીં. 10 રૂપિયાનો સિક્કો નાખીએ અને આપણને થેલી અવેલેબલ રહેશે. તો હું Navsari ની તમામ જનતાને એવી અપીલ કરું છું કે અમારા આ પ્રયાસમાં સહભાગી થાઓ, પ્લાસ્ટિકનો યુઝ બંધ કરો અને આવી થેલીનો ઉપયોગ કરી Navsari ને અને આખા ભારતને, આખા વિશ્વને પ્લાસ્ટિક મુક્ત બનાવવામાં અમને સહકાર આપો. Thank you.
Bureau report, NTC News, Navsari.